સ્વચ્છ સુરત સુંદર સુરતની વાતો વચ્ચે શહેરભરમાં આજે પણ અનેકો વિસ્તારો જાણે 19મી સદીના હોય તેમ ગંદકીથી ખદબદતા હોય છે. ત્યારે સ્વચ્છતામાં અનેક એવોર્ડ મેળવનારા સુરત શહેરના ઉધના વિસ્તારમાં ગંદકીથી ત્રસ્ત સ્થાનિકોએ ડિજિટલ ગબ્બર નામની ટીમ બનાવી બેનરો સાથે સ્થાનિક નગરસેવકોનો અનોખો વિરોધ કર્યો છે. સુરત મહાનગરપાલિકાએ સ્વચ્છતામાં રાષ્ટ્રીય કક્ષાએ અનેક એવોર્ડ મેળવી લીધા છે. જોકે આજે પણ સુરતના અનેકો વિસ્તારો ગંદકીથી ખદબદતા હોય તેવા દ્રશ્યો પણ સામે જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં તો વારંવાર ગંદકીને લઈને વિરોધ થાય છે. ત્યારે ઉધના વોર્ડ નંબર 24માં ગંદકીને લઈને સ્થાનિકોએ કોર્પોરેટરો સામે અનોખો વિરોધ કર્યો હતો. ઉધનામાં ચીકુવાડી અને સ્પોર્ટ્સ સંકુલ સામે જાહેરમાં જ કચરાના ઢગલા હોય તે ડિજિટલ ગબ્બર ટીમના નામે બેનરો મારી કોર્પોરેટરોનો વિરોધ કરાયો હતો. કોર્પોરેટરોના નામ લખાયા હતા, જોકે કોર્પોરેટરો ખોવાયા હોય તેઓના ફોટા પણ મુકાયા ન હતા. આમ સુરત મહાનગરપાલિકા દ્વારા સ્લમ વિસ્તારોમાં આજે પણ સુવિધાઓ આપવામાં પાછી પાણી કરાતી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ગંદકીથી ખદબદતા ઉધના ઝોનમાં આવેલા ચીકુવાડી અને સ્પોર્ટ્સ સંકુલ વિસ્તારમાં ગંદકીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.